ક્રાંતિકારી જય ભીમ, જય કાશીરામ. સાથીઓ, આપણે હાલ છીએ ધોળકામાં, જ્યાં બાબા સાહેબ આંબેડકર સમાજ ભવન, જેની મુલાકાત લીધી અને એનો સંપૂર્ણ વિડીયો આપણે યુટ્યુબ, જે આપણી યુટ્યુબ ચેનલ છે SAMRAT YOGESH, એમાં મૂક્યું છે. તથા આપ સાથી મિત્રોને રજૂઆત કરવા માટે કે આપણું એક આ કાંસાની મૂર્તિ છે. સમાજમાંથી હરેક વ્યક્તિ પાસેથી કાંસુ પિત્તળ જે કહે છે એ ધાતુ મેળવીને આખી મૂર્તિનું જે બહુ સારો કોન્સેપ્ટ છે કે એના બહાને બાબા સાહેબના વિચાર એ ઘર ઘર સુધી પહોંચે. હવે અહીં આ જે સંસાધનો છે, અહીં આપણો અભ્યાસ કરીને શિક્ષણ મેળવીએ, લાઇબ્રેરી છે, તમામ બાબતો છે. એક વખતની વાત છે જ્યારે બાબા સાહેબે જે એક મોટી સભામાં વાત કરે છે બાબા સાહેબ કે આ સમાજ બહુ પ્રગતિ કરશે, મેં જે સંઘર્ષ કર્યો છે, જે એમને આપ્યું છે બંધારણ થકી, જે લડત થકી, બહુ વિકાસ કરશે. અને એમાં રજૂઆત પણ કરે છે જે બધાને કરે, જાઓ અપની ઘરો કે દીવાલો પર લીખ દે, હમ ઇસ દેશ કે શાસક કરતી જમાત વર્ગ સે હૈ. એ જ્યારે ભાષણ કરતા હોય તો અમુક લોકો સાંભળતા હોય તો એ બાબા સાહેબ પર હસતા હશે એ સમયે, કેમ કે ના શિક્ષણ, ના અભ્યાસ, એવી સ્થિતિ, એટલે એમ થતું હશે કે આ બે ચોપડી ભણી ગયો એટલે આવી બધી ગાંડા જેવી વાતો કરે છે. પણ એટલા દિગ્દર્શતા હતા બાબા સાહેબ કે આપણા દેશમાં શાસન કરશું, એ એમણે દિગ્દ્રષ્ટા છે, એ જોયું છે કે હું જે આ વર્ગને આપ્યો છે એમાં કોઈક માટી ઊભી થશે ને આ આગળ પહોંચાડશે, અને માન્યવર કાશીરામ સાહેબે કરીને બતાવ્યું છે. હજુ પણ આપણે જે બાબા સાહેબે આપણને સંવિધાન થકી આપ્યું છે, એ સંવિધાન થકી બાબા સાહેબ આપણી જોડે જ છે. સંવિધાન છે બાબા સાહેબ જ છે, અને એના સાથથી હજુ પણ આપણે એક તાકાત બનીને હજુ પણ ઘણું બધું કરી શકીએ છીએ. એ આપણામાં સામર્થ્ય છે. આપણામાં હજુ પણ નિરાશાઓ વ્યાપેલી છે, હજુ પણ નિરાશા ભલે કે આપણાથી ના થાય, આપણી વસ્તી ઓછી છે, આપણી સંખ્યા નથી. તો સાથીઓ, આપણા પર જે સદીઓથી રાજ કરે છે ને, આપણને માનસિક રીતે તમામ રીતે ગુલામ બનાવે છે ને, એ લોકો માત્ર 3% છે આ દેશમાં. 3% સદીઓથી આપણા પર શાસન કરે છે. તો આપણે તો એનાથી બહુ ઝાઝા છીએ, બહુ વધારે છીએ. તો સાથે મિત્રો, માન્યવર કાશીરામ સાહેબે જે દિશા, જે લક્ષ્ય, જે થિયરી આપી છે, એ થિયરીથી આપણે બહુજન બનાવીને આપણે હજુ પણ જે બાબા સાહેબની પરિકલ્પના હતી, જે બાબા સાહેબ આપણને જ્યાં પહોંચાડવા માગતા હતા, અને એમણે કીધું હતું કે આપણા બધા દુઃખોની ચાવી આ સત્તામાં છે, ત્યાં આપણે નહીં પહોંચીએ તો આપણે આ જે આંદોલનો કરીએ છીએ, નાના મોટા જે આત્મવિલોપનો કરીએ છીએ, આવેદનો આપીએ છીએ, એ આપણો વર્તમાન આજે આવો છે, તો વિચારો આવનારી પેઢીનું ભવિષ્ય કેવું હશે? જે આ નાના બાળકો તમારા ઘરમાં, આપણા ઘરમાં જે જોઈએ છે એને આંખોમાં જુઓ કે આજે આપણે આ ઘર પરિવાર ચલાવવા માટે આપણા યુવાનોને આટલી સ્ટ્રગલ કરવી પડે છે, 12 12 16 16 કલાક કંપનીઓમાં કૂટાવવું પડે છે, તો આજે આપણા ઘરમાં બાળકો જે ઉછરી રહ્યા છે એનું ભવિષ્ય શું હશે? આપણે ક્યારે એક થશું? ક્યારે આપણે આ પેટા જાતિમાંથી બહાર નીકળશું? ક્યારે આપણે બધું ખોઈ બેસશું? ત્યારે એક થઈને મતલબ શું છે? હજુ પણ આપણે એક થઈને ઘણું બધું મેળવી શકીએ છીએ. કોઈ પેટામાં આપણે બંધાઈને આપણે પોતાની જાતને સંકુચ, જે મહામાનવે જે જાતિવાદ સામે સંઘર્ષ કર્યો છે એ જ જાતિવાદને આજે આપણે પકડી રહ્યા છીએ. ભાઈ, કેટલી મોટી આપણે આપણા માટે શું શબ્દ છે ખરો કે આપણે કેટલી મૂર્ખામી કરીએ છીએ. બાબા સાહેબે ખુદ કીધું છે કે ભારત દેશનો જે અનુસૂચિત જાતિ વર્ગ છે એ એક જ બાપની સંતાન છે ને આજે આપણે કે હું આનાથી ઊંચો, હું વણકર, હું ચમાર, ગૌરવ છે, હું વણકર છું, આ કેવી દુર્દશા છે, કેટલું દુઃખદ બાબત છે. આપણે કેવી સંકુચિતતામાં, કેવા પરગનાવાદમાં, કેવા કુટુંબવાદના ઝેરમાં ભળી ગયા છે. આ મનુવાદ ક્યારે આપણી વચ્ચેથી કાઢીશું આપણે? આપણો જે ભાઈ નાનો વાલ્મીકી સમાજ જે છે એની શું દુર્દશા છે, એની જોડે આપણે છે આપણે કોના આપણે માણસ કહેવાના લાયક નથી કે જે મહામાનવે પોતાના બાળકોની ચિંતા કર્યા વગર આપણને આજે આ સ્થિતિએ પહોંચાડ્યા છીએ. આજે જ આપણા ભાઈને આપણે અંદર આપણે છે, આપણા જીવન પર, આપણી આવી માનસિકતા પર કોઈ શબ્દો નથી, કોઈ ભાષામાં કયા શબ્દોમાં હું આજે તમારી સમક્ષ રજૂ કરું આ લાગણી એ મને સમજાતું નથી. હજુ પણ સમય છે, આપણે સુધરીને એક થવું પડશે અને એક થઈને એક સમૃદ્ધ સમાજનું નિર્માણ આજે આપણે આપણાથી શરૂઆત કરવી પડશે. આપણે યુવાનો કરી શકીશું અને આપણે કરીને રહીશું. જય ભીમ.